આપડા લગન થઈ ગયા હે હવે તો સુધરો તમે મને એવું લાગે છે કે તમારે કોઈ બીજી હે એવું કાય નથી તને ખોટો વેમ હે તો મારા માથા ઉપર હાથ રાખીને હમ ખાવ ના તમારે કોઈ બીજી હે એટલે તમે હમ નથી ખાતા એવું કાય નથી તારો માથું તેલ વાળું હે તારા માથે હાથ મૂકીસ તો મારો હાથ તેલ વાળો થાહે એ હાથું હું ગીતામાં નાખીસ તો ગીચું તેલ વાળો થાહે અને તેલ વાળા લુગડા જોવામાં તને તકલીફ પડે ને એટલે હું તારા હમ નથી ખાતો માથે હાથ મૂકીને તો ખમો હમડે હું મારું માથું શેમ્પુથી ધોઈ નાઉ નહીં હાલો કાજલ આજ થી તારે મારે કઈ નહીં આપડા બેનું બ્રેકઅપ તારું મારું પૂરું હાલો દિવ્યા કે મારી ઘરવાળી આપડા બેન ખબર પડી ગઈ છે હવે હું મારા રસ્તે હાલો પ્રિય નઈ આજથી હું તારો ભાઈ હાલો સ્મિતા ભાભી આજથી તમારે મારે કાંઈ નઈ તમે જે મને ઘડિયાળ દીધી એ હું તમને મોકલાઈ દઈશ અને મેં તમને જે હાડી દીધી એ તમે મને મોકલાઈ દેજો હાલો કોમલ ભાભી આજથી તમારે મારે કાય નઈ તમે તમારા ધણીમાં ધ્યાન દો મારી ખોટી હણી નો કાઢો બહુ લાંબુ લિસ્ટ હતું હો માથું ધોવાઈ ગયું છે હવે માથા ઉપર હાથ રાખીને હમ ખાવ આજે હું હમ ખાવ હું કે તારા સિવાય મારું કોઈ નથી જે હતું બધું પેલા હતું અત્યારે કોઈ નથી હવે બરાબર છે જો આ તમે હમ નો ખાધા ને તો તમારી સર્વિસ થઈ જાત ઈ વાત તારી હાતી હો બાજ કોઈ દી ચકલા ન બને મારા કલેજા